નમસ્કાર દોસ્તો, આ બે મિનિટની એવી નાનકડી બોધકથા તમારા જીવનમાં ઘણી બધી ઉપયોગી બનશે, તો વિડીયોને શાંતિથી નિહાળજો. એક ગામમાં બે મિત્રો રહેતા હતા, હિતેશ અને જય. હિતેશ તંદુરસ્ત અને ખૂબ જ બુદ્ધિશાળી હતો, જ્યારે જય થોડી કમજોર કાયા ધરાવતો પરંતુ મહેનતી અને લગ્ની છોકરો હતો. એક દિવસ ગામમાં સ્પર્ધા રાખવામાં આવી, કોણ સૌથી ભારે પથ્થર ઉચકી નદી કાંઠે લઈ જઈ શકે. બધા ગામવાળા જોવા ભેગા થયા. હિતેશ આત્મવિશ્વાસથી આગળ વધ્યો અને કહ્યું, આ તો ખૂબ સરળ છે, હું તો એક હાથથી પણ આ કામ કરી શકું. જય શાંત હતો. તેને કહ્યું, હું મારી પરિસ્થિતિ પ્રમાણે મહેનત કરીશ, જેટલું બની શકે એટલું. સ્પર્ધા શરૂ થઈ. હિતેશ મોટો પથ્થર ઉચકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અહંકારમાં તેને પથ્થરને સારી રીતે પકડી ન શક્યો. પથ્થર હાથમાંથી છટકી ગયો અને તેનો હાથ મચકાઈ ગયો. જય વિચારીને નાનો પરંતુ ભારે પથ્થર પસંદ કર્યો. તેને ધીમે ધીમે સતત પ્રયત્નોથી નદી કાંઠે પહોંચ્યો. લોકો તાળીઓ પાડી રહ્યા હતા. સરપંચે કહ્યું, સાચી શક્તિ શરીરથી નહીં પણ સમજદારી અને ધીરજની હોય છે. આની અંદરથી આપણને બોધ એ મળે છે મિત્રો, કે અહંકાર કરતાં સમજદારી વધુ મોટી શક્તિ છે. ધીરજ અને વિચારપૂર્વકનું કાર્ય હંમેશા સફળતા આપે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને તમારા બીજા મિત્રો સુધી પણ આને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.